કિમ સુરત નજીક મુંબઈ–દિલ્હી એક્સપ્રેસ વે નાના વાહનો માટે ટેમ્પરરી રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કિમથી ભરૂચ અને અમદાવાદ તરફ જતા વાહન ચાલકો લાંબા સમયથી આ માર્ગ શરૂ થવાની રાહ જોઈ રહ્યા હતા. માર્ગ ખુલ્લો મુકાતા સુરત અને મુંબઈ તરફથી આવતા મુસાફરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગુજરાતમાં સતત વિકસતી રોડ સુવિધાઓના ભાગરૂપે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા નેશનલ હાઈવે 48 પર વધતા ટ્રાફિક અને અકસ્માતોને ધ્યાનમાં રાખી મુંબઈ–દિલ્હી એક્સપ્રેસ વેનું નિર્માણ હાથ ધરાયું હતું. થોડા સમય પહેલા અમદાવાદ તરફથી સુરત આવતો એક્સપ્રેસ વે શરૂ થયો હતો, પરંતુ કિમથી અમદાવાદ તરફ જતો ભાગ કામ ચાલુ હોવાને કારણે બંધ રાખવામાં આવ્યો હતો. 31 ડિસેમ્બરે માર્ગ ખુલ્લો મૂકવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ વિલંબ થતા વાહન ચાલકોને નેશનલ હાઈવે 48 પર જ મુસાફરી કરવી પડી હતી, જેને કારણે સમય અને ઈંધણ બંનેનો વ્યય થતો હતો. આ પહેલા સુરત તરફથી જતા વાહન ચાલકોને હાંસોટ અને પૂન ગામ તરફ એક્સપ્રેસ વેનો ઉપયોગ કરવો પડતો હતો, પરંતુ પૂન ગામે રસ્તો બંધ હોવાને કારણે ભારે મુશ્કેલી સર્જાઈ. વાહન ચાલકોના રોષ અને તકલીફને ધ્યાનમાં રાખી હાઈવે ઓથોરિટી દ્વારા કીમ નજીકથી અમદાવાદ તરફ જતો એક્સપ્રેસ વે નાના વાહનો માટે ટેમ્પરરી રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો.
જવાના અમદાવાદ મહેસાણા. તો આ રસ્તો એકદમ સરસ ચાલુ થઈ ગયો છે, તો બહુ ખુશી છે. અમારા કીમવાળો રસ્તો પણ સરસ થઈ ગયો અને આ બી ચાલુ થઈ ગયો. એટલે હવે મહેસાણા પહોંચવું હોય તો અહીંથી અમે 6, 6:30થી 7 કલાકમાં આરામથી ઊભા રહીને બી ચા પીતા પીતા બી પહોંચી જઈશું. એટલે ટ્રાફિક બી નેશનલ આ 48 વાળો નીકળી ગયો, અમને સીધા અમદાવાદ મસ્ત સારી રીતના પહોંચાડી દેશે. તો સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે જલ્દીથી આ રસ્તો ચાલુ કર્યો. હવે મોટા વાહનો માટે બી ચાલુ કરી દો તો સારું. અમારા નાના વાહનોનું તો ચાલુ થઈ ગયું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ.
લોકો અમદાવાદથી સુરત આવ્યા હતા અને સુરતથી રિટર્ન ભરૂચ વે પર હવે ગાડી ચડાવી છે. આ રસ્તો ચાલુ કર્યો છે, બહુ સારું કામ કર્યું છે વ્હીકલો માટે, અમદાવાદ માટે અને ભરૂચથી હાઈવે વાળો, અમદાવાદ વાળો જલ્દીથી પહોંચી શકો છો તમે અને શાંતિથી જાઓ, સુરક્ષિત જાઓ.
નેશનલ હાઈવે 48ને જોડતો એક્સપ્રેસ વે બનીને તૈયાર થઈ ગયો છે. જો કે આ જે માર્ગ છે તે 31 ડિસેમ્બરના દિવસે ખુલ્લો મૂકવાના હતા, પણ રસ્તાનું કામ ચાલુ હોવાના કારણે આ રસ્તો બંધ હતો. અને હાલ જ આપ જોઈ રહ્યા છો, ગઈકાલથી નાના વાહનો માટે જે રસ્તા બ્લોક કર્યા હતા તે ખુલ્લા કરવામાં આવ્યા છે, એટલે નાના વાહનો છે તે અમદાવાદ ભરૂચ તરફ જઈ રહ્યા છે. અને એના કારણે જે નેશનલ હાઈવે 48 પરથી જે આવતા વાહનો છે સુરત અને મુંબઈ તરફથી, એ વાહનો સીધા એક્સપ્રેસ વે પર આવે છે અને તેઓ અમદાવાદ તરફ જવું હોય તો આ રસ્તા ખાસ કરીને આ રસ્તા છે તે ખુલ્લા છે અને આપ જે રીતે વાહનો જોઈ રહ્યા છો તે નાના વાહનો ભરૂચ તરફ જઈ રહ્યા છે અને વાહન ચાલકો માટે આ રસ્તા છે તે આશીર્વાદરૂપ સાબિત થવાના છે, કારણ કે સરકારને પણ વાહન ચાલકો આભાર માની રહ્યા છે, કારણ કે નેશનલ હાઈવે 48 પર એક તો ટ્રાફિકનું ભારણ ઓછું થશે અને આ એક્સપ્રેસ વે બની જવાના કારણે રસ્તા પરથી પસાર થવું સરળ થશે અને ઓછા ખર્ચમાં સરળતાથી વાહન ચાલકો પોતાના નિયત સ્થળે પહોંચી જશે. પરંતુ હાલ નાના વાહનો છે તે કીમથી ભરૂચ દહેગામ તરફ જવાનો રસ્તો છે તે નાના વાહનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને હાંસોટ પાસે જે રસ્તો ખુલતો હતો તે બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે આ કીમ નેશનલ હાઈવે 48ને જોડતો એક્સપ્રેસ વે હવે હાલ તો નાના વાહનો પસાર થઈ રહ્યા છે. કિરણસિંહ ગોહિલ, Pradesh24, Surat.